જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. કોકો મેલન ના કરો, અહીંયા વિડીયો ઉતારે જ પછી કરી દે. તો વાત એમ છે કે મેં રવિવારે dailyvlog ઉતારવાનું ચાલુ કર્યું હતું. આખા દિવસની અમારી જે હોય ને ક્રિયા, શું શું કરીએ છીએ એ ટ્રાય કરી હતી, પણ તે દિવસે મોબાઈલ મારો થોડોક બંધ થઈ ગયો એટલે રહી ગયું હતું. પણ આજે પાછું ચાલુ થઈ ગયું છે. તો આજે હું આખા દિવસની મારી જે ઘરની ક્રિયાઓ છે ને, કે જે હું આખો દિવસ શું કરું છું એ બતાવવાની ટ્રાય કરું છું. સાથે સાથે રવિવારે જે થોડી ઘણી ક્લિપ બનાવી હતી ને એ બી હું પહેલાં નાખી દઉં છું. તો આજે છે મંગળવાર, ચૈત્રી નો નોરતા, અને આજે છે નોમ, આઠમ આઠમ સોરી આઠમ અને મંગળવાર. તો આજે મારે રાતે જમાડવાની છે છોકરીઓ, તો એ બી સાથે સાથે બનાવી દેશે એટલે આખા દિવસની ક્રિયામાં એ બી આવી જશે. પણ આજે સવારના થઈ ગયા છે, હા બપોરના બાર થઈ ગયા છે, કારણ કે સવારે હું આજે છે ને વંશિકાની સ્કૂલ જોવા આવી ગઈ હતી. નાસ્તો પાણી કર્યો અને કપડાં એ ધોવાના હતા, થોડા ધોયા, હજી એક ઘાણું નાખવાનું છે, એ બધું કર્યું, પણ વીડિયો ઉતારતા ભૂલી ગઈ હતી. એટલે હવે પછીની જે જે ક્રિયાઓ છે ને એ બતાવું છું. અત્યાર સુધીનું બીજું કંઈ કર્યું નહોતું, ખાલી નાસ્તો જ કર્યો હતો, એટલે એક સ્કીપ થઈ ગયું છે. બાકીનું બધું બતાવીએ છીએ. અમારા વંશિકા મેડમને અત્યારે બેસાડ્યા છે ટીવી જોવા, કારણ કે મારે ધોવાના છે કપડાં, એટલે પાંચ દસ મિનિટ કલાકે ટીવી જોઈ લઈને તમારું થોડું ઘણું કામ થઈ જાય. જો વંશિકા બતાવું. હા વંશિકા સે હાય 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 બચ્ચા, કાર્ટૂન જોવે છે મારો દીકરો. ઓકે ચલો અહીંયા કામ કરે. ઓકે જો ફાઇનલી ચાલુ થઈ જાય છે અમારું વોશિંગ મશીન. બીજો ઘાણવો, એક ઘાણવો તો ધોઈ નાખ્યો. એ હા, કારણ કે બે ત્રણ દિવસ ત્યાં કપડાં નહોતા ધોવાના. કાલ સાતમ હતી, સાતમે કપડાં ના ધોવાય એટલે ઘણા બધા ભેગા થઈ ગયા હતા, એટલે આજે ધોવાનું. ઓ યસ બચ્ચા આવે છે મૈયા, એટલે આજે કપડાં ધોવા ફરજિયાત હતા. ટીંગ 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 ટીંગ. આવું કરવાની જરૂર ના હોય હો. હા હું કરું. મશીન ચાલુ, એક ઘણો ધોવાઈ ગઈ, સુકવી નાખીએ. ચલો કપડાં ડન. હવે પ્લાન્ટ્સને પાણી.
આજે થોડું મોડું થઈ ગયું, વંશિકાની સ્કૂલે ગઈ હતી ને એમાં સવારમાં ઉઠીને એટલે થોડું મોડું બધું થઈ ગયું, નકર આ બધું વહેલું હોય. ચાલે ને ક્યારેક ક્યારેક. પેલું શું સવારમાં ઇન્ક્વાયરી હતી ને અપોઇન્ટમેન્ટ, એટલે વહેલું જવું પડે એમ હતું. તુલસીમાં ઘરમાં રદ્દી દેજો, રીધી સીધી દેજો, નેગેટિવિટી આવવા ના દેતા. આ રહી અમારી મની વેલ, આ બીજી મની વેલ, એ તો બહુ મોટી થઈ ગઈ હો મની વેલ. જો જો સરસ સરસ થઈ ગઈ. આ હજી નાની નાની છે. જો રોજાની યાર વાતો કરું હો. જો મનીની તો ખબર નહીં, પણ ઘરમાં શાંતિ આપે એટલે બસ. જો કેટલી મસ્ત ગ્રીન ગ્રીન છે હે ને. બીજા બી છે પણ હવે સુકાઈ ગયા છે, હવે નવા લઈ આવવાના છે છે ને. ચલો તો પ્લાન્ટ્સને પાણી આપી દઈએ, પછી મળીએ. એ કાનુ, ઓય જવું છે આપણે સ્વિમિંગ પુલ જવું છે? હે સ્વિમિંગ પુલ જવું છે? તો ચલો ને, ઉઠો ને. Good morning, good morning, good morning, good morning બચ્ચા. જય શ્રી કૃષ્ણ. ઊભી તો થા. આબા દઈ દો આબા. Good morning, good morning, good morning, good morning. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઉઠો ઉઠો, ચલો વાલા કર દો, વાલા કર દો, વાલા કર દો. મારો પોપટ ઉઠી ગયો, મારો પોપટ ઉઠી ગયો, મારો પોપટ ઉઠી ગયો. તો સ્વિમિંગ પુલ જવું છે? ના નહીં કરવા. હાલો તો કપા પહેરો, હાલો હાલો, મૈયા લઈ જઈએ. હાલો, come on, come on, come on, yes yes yeah, yuppie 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 yuppie, એમ કરી દે તો. યપી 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 યપી.
જો આજે અમારો સ્પેશિયલ ચા બને છે કાનજીના હાથે, હે ને? અમારે અમે જુનાગઢ હતા ને ત્યારે અમારું ટ્રેડિશન હતું કે કાનજી દર રવિવારે મસ્ત ચા નાસ્તો બનાવતા.
આવો.
અહીંયા આવીને તો ભૂલી ગયા છો કે આજે સૂરજ ઉગ્યો છે, કારણ કે વંશિકાને સ્વિમિંગ પુલ લઈને જાઉં છું ને એટલે ચા વાળા કાનજી બનાવે.
આજે રવિવાર જ છે. એક ચા પીવા આવો તો ખબર પડે આપણા હાથની.
હા, ચા મસ્ત બનાવે કાનજી, હે ને?
ચાની લારી નાખે.
ચા લાવી નાખે. બાજુ હું બ્રેડ પકોડા નાખી દઈશ, હે ને? આવી જાય આપણા બેનું.
તારે ખાવ અહીંયા મારી દીકરા અહીંયા અહીંયા આપણે ચા બનાવીએ.
અમને મળશે
અહીંયા જો મારી છોકરી
આ સ્પેશિયલ ચા. વંશિકા, આપણે સ્વિમિંગ પુલ જવાનું છે ને બેટા, લેટ થાય છે ને.
જો કે ચા કે this is tea, કે this is tea.
This is tea, two cup tea, two cup tea.
જો
Vanshika, two cup tea.
કેમ આમ કરે આમ કરે છે આમ કેમ કરે દીદી?
મારો ગેસ ના બગાડતા પ્લીઝ,
અરે એમાં કાંઈ ન થાય.
વાર એટલી લાગશે. ભાઈ કાનજી આવ્યો કલાક દોઢ કલાક બે કલાક પાંચ કલાકમાં.
ओह यार, यार ये कितनी औसम है यार।
તો હું વંશિકા જાય છે સ્વિમિંગ પુલ, વંશિકાને નહીં નહીં કલાવા. આજે સન્ડે છે ને, તો swimming pool swimming pool swimming pool swimming pool. પછી વંશિકા કેમ નહીં નીકળશે? એમ આ લ્યો, આ તમારો ટોવેલ તમે લ્યો, ચલો મૈયા ના લે, ઊંચું લે. યસ, ચલો ચલો ચલો, come on come on come on. Yes, લાવ મમ્મા લઈ લે, લા મૈયા લઈ લે, લા મારી દીકર. હા તું દોલ દોલ, ચલ ફટાફટ ફટાફટ દોલ, ચલો જલ્દી દોલો, walk fast, come on come on come on. યે ઉતો, યસ, ચલો એ <laughs> ચલો હવે દોલો દોલો, સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ. ગાડી આવેલી ગાડી આવેલી, બ્રેક છે ગાડીમાં?
જો ક્યાં મસ્ત મસ્ત પહેરો ને બોલે. જો બધા નાઈને આવી ગયા. વંશિકા ચલ જલ્દી કર, જલ્દી કર, દોડ. એ વંશિકા ક્યાં આવી? ચલો ચલો, જાવું છે ને? એ સ્વિમિંગ પુલ આવી ગયું ને? હાલ હવે ભગવાન.
ઊભો કરે ને.
અરે વંશિકા, વંશિકા મૈયા સામે જો, વંશિકા મૈયા સામે જો તો. અરે વાહ વંશિકા, વાવ.
રમવા દે એને, રમવા દે. જીયાન, મોઢું અંદર નહીં નાખ. આ ધ્યાનાનું ધ્યાન રાખ, ધ્યાનાના બાજુ લઈ લે. પગ અધર કરીને બેસી ગઈ છે.
હવે લઈ આવું છે,
ખરેખર લઈ આવવા એવું જેવું છે.
હવે આવું આજ લઈ આવવું છે ટ્યુબ જ. એ હે વંશિકા, એ હે વંશિકા, મજા આવી, મજા આવી
જીયાન, આ ચપ્પલ કોણે નાખી? આ ચપ્પલ બહાર નાખો. અંદર ચપ્પલ ના હોય, નાખો ચપ્પલ બહાર. ચપ્પલ કોણે અંદર નાખ્યા છે? ચલો બહાર નાખો.
વંશિકા. ફાઇનલી વંશિકાને બહુ મહેનત પછી નીકળી જ સ્વિમિંગ પુલમાંથી. કેટલી લાલચો આપીને પછી નીકળી, મામ દેશું ફરવા લઈ જાશું ને એની પાછળ સ્વિમિંગ પુલમાં હું પડી એટલે હું હું આખી ભીની ભીની છું. જો વંશિકા બેન પગ ઊંચા લઈ લીધા હતા, એને બચાવમાં હું પડી ભપાંગ, મછલી પાણી મેં ગઈ છપાંગ
જો કેવી રીતે ભીનો કર્યો આખો.
છપક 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 છપક. તો શીખ ગઈ હતી વંશિકા? સ્વિમિંગ પુલ ગઈ હતી. ઓ, પછી ત્યાં શું કર્યું હતું? પછી મૈયા કેમ પડ્યા હતા? બપાંગ બપાંગ પડ્યા હતા મમ્મા, મમ્મા બપાંગ પડ્યા હતા.
ધપાંગ ધપાંગ ધપાંગ. હે, કપા પેલવા હાલો, ગલે જઈને કપા પેલવાના છે હો.
મને આંખે ભીની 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 કરી નાખી. એટલે હું નલું છું, હું નલું છું. ફાઇનલી અમારી રસોઈ ચાલુ. બપોરે વંશિકાને બધું કરવું જ. જો બપોરે થોડું લેટ થઈ ગયું હતું ને, બધું કરતા કરતા મોડું થઈ ગયું, તો પછી બ્લોગ ઉતારતા હું ભૂલી ગઈ હતી. પણ અત્યારે અમારી રસોઈ ચાલુ થઈ ગઈ છે અને હું બનાવું છું નાયલોન ખમણ. તો તમને એની રેસીપી શેર કરું. આમ તો એક ભાગ થઈ ગયો છે એટલે હું બતાવી દઉં કઈ રીતે બનાવું છું. જો તમને જોતી હોય તો પછી કહેજો, હું પાછી રેસીપી શેર કરીશ. તો ચલો આપણે બનાવીએ ક્વિક ક્વિક નાયલોન ખમણ, ફટાફટ બને એવું. એટલે છે કે આ છે કે જો ભૂત જેવી છે, હજી એને બધું બાકી છે રેડી થવું ના તે. હાલો જો ખમણ બનાવીએ, જોઈએ. ચલો. હા, મારો દીકરો છોટું બેબી છે. આ થઈ ગયું આપણું બેટર તૈયાર, એકદમ મસ્ત. ઓકે, તારે કરવું છે? મારા દીકરાને કરવું છે ભાઈ. જો હાથ આવી ગયો સરસ. Mix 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 mix. અને હવે જશે મોલ્ડમાં. હે બેટા, ઘણાને એમ થશે કે આ મોલ્ડ કેમ કેકનું છે અને ચોરસ છે, તો આ કેમ રાખ્યું? પણ આનું રીઝન એ છે કે સરસ છે ને એમ ચોરસ ચોરસ જ પેલા ખમણ બનીને તૈયાર થઈ જાય. આપણે જ્યારે કટ કરીએ ને ત્યારે. હું તમને કટ કરીને બતાવીશ. બે ત્રણ વાર ટેપ ટેપ ટેપ, એટલે છે ને હવા હોય ને નીકળી જાય. એકદમ પોચા પોચા સરસ થશે અને હજી ફૂલશે, એર આવશે ને એટલે. ચલો આપણું પેલું કેવું કહેવાય, કુકર તૈયાર છે, સ્ટીમર તો મૂકી દઈએ. આપણું સ્ટીમર તૈયાર.
મેં પાંચ છ વર્ષથી નથી બનાવ્યા, પણ સારા થશે આઈ વિશ, કારણ કે છોકરીઓ જમાડવાની છે એટલે સારા જ થશે. જો આ કેક કેક મોલ્ડમાં તૈયાર અને આ મૂકી દીધા છે. હવે થાય ને પછી તમને બતાવું કે કેવા થયા છે. ઓકે, જો આપણા શાકની તૈયારી ચાલુ. બટેટા ટમેટા, છોકરીઓ છે એટલે મેં વધારે બટેટાનું શાક બનાવ્યું છે. અને આ કર્યું છે રાયતું. મારું તેલ આવી ગયું છે ને, રસોડા સામે જોતા નહીં કારણ કે બહુ મેસી મેસી છે, કારણ કે હું બનાવું છે એકલી એકલી રસોઈ એટલે થોડું વાર લાગશે, એટલે સાફ સફાઈ સાથે નથી કરતી. હું પહેલાં રસોઈ કરી લઉં ને પછી બધું થાય. જો આ રાયતામાં તેલમાં નાખી દીધું ગરમ, એટલે છે ને સ્વાદ મસ્ત આવી જશે. હમણાં હલાઈ નાખું. એક હાથે મોબાઈલ, એક હાથે તેલ. હા, થઈ ગયું તો ભાઈ સ્ટીલ થઈ ગયું, વાંધો નહીં. ચલો હવે આપણે આપણું શાક વઘારીએ. ખાલી રાઈ જીરુંથી ચટણી, લસણ કે કંઈ નથી નાખતી, કારણ કે આજે નોરતા છે એટલે લસણ ડુંગળી હું નથી ખાતી. હાલો હું વઘારીને મળું તમને. જો હું તમારી સાથે શેર કરું છું નાયલોન ખમણની રેસીપી. પહેલાં નખાઈ ગયું, સોરી હો, ભૂલ ભૂલમાં <laughs> જલ્દી જલ્દીમાં. આ એક કપ મેં પાણી લીધું છે અને એમાં છે ને એક ચમચી, નાની ચમચી અથવા તો એક ટેબલ સ્પૂન મેં નાખ્યું છે લીંબુના સોડા, અને ત્રણ ટેબલ સ્પૂન મતલબ કે મોટી ચમચી મેં નાખી છે ખાંડ. જો બતાવું તમને, મેં બે ચમચી નાખી દીધી હતી, આ એક ચમચી પછી યાદ આવ્યું નખાઈ ગયું. અને હવે દોઢ ચમચી નાખવાનું છે માંડવીનું તેલ. મસ્ત એકદમ પોચા પોચા થાય છે. હું તમને એ બતાવીશ. જો આ થઈ ગયું દોઢ ચમચી તેલ. અને હવે આ જ્યાં સુધી ખાંડ અને લીંબુના ફૂલ બે ઉગડે નહીં ને ત્યાં સુધી પાણી હલાવવું પડશે. આ મારી ટોપડી જો આ થઈ ગયું છે મિક્સ. મેં આની પહેલાં એક બેટર આખું બનાવી નાખ્યું હતું એટલે મારી ટોપડી થોડીક ખરાબ છે. અને આ જશે એક ચમચી મીઠું. હવે જશે એક કપ આપણે પાણી લીધું હતું એટલે બે કપ ચણાનો લોટ. હું ફાસ્ટ ફોરવર્ડ કરીને તમને બતાવી દઉં, ઓકે?
જો આવી આવું બેટર તૈયાર કરવાનું છે, એકદમ રની બી હોવું જોઈએ, આમ પથરાઈ જાય એવું, ભજીયાથી થોડું ઢીલું. અને હવે આને આપવાનો છે આપણે વીસ મિનિટનો રેસ્ટ. વીસ મિનિટ સુધી છે ને એને અંદર પ્રક્રિયા થવા દેવી પડશે, એટલે એનો આથો આવી જાય ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ. જો આ બેટર વીસ મિનિટ થઈ ગયું છે, હવે એમાં નાખી આપણે એક ચમચી ખાવાના સોડા. રેડી? હવે એમાં નાખશું થોડું અમથું પાણી. મારે થોડું પાણી ઓછું થયું હતું એટલે મેં જરાક વધારે નાખ્યું છે, બાકી એક જ ચમચી પાણી નાખવાનું અને ફેટી લેવાનું એને. જો આખો કલર ચેન્જ થઈ જશે. મેં હળદર નથી નાખી કારણ કે પછી ખાવાના સોડા જાય ને અંદર એટલે લાલ થઈ જાય ઢોકળા, એટલે બને ને ત્યાં સુધી નહીં નાખવાની. સાથે પાછા લીંબુના ફૂલે છે એટલે હળદર નાખીએ ને તો રિએક્શન આવીને લાલ થઈ જાય. જો થોડુંક પાણી હજી બી મારે એક કપ નાખ્યો તો પણ જરાક ઓછું થયું છે. એકદમ આમ રની કન્સિસ્ટન્સી રાખવાની કે ઢોકળા નાખીએ ને એટલે તરત હલી જવું જોઈએ. જો જો છે ને પડ્યું, એ પડી ગયું, ઉપ્સ, ચાલી ગયું. આ એ જ મોલ્ડ છે જે મેં પહેલાં બતાવ્યું હતું. એમાં પોર કરી દેવાનું બધું એકદમ ઇવન, બધામાં સરખું રહે એ રીતે. એક બેચ તો મેં તૈયાર કરી લીધી છે, આ બીજી છે, બીજા બીજા ઢોકળા, કારણ કે અમે આજે ઘણા બધા છીએ એટલે બે ટ્રે બને એમ હતી ને. આનાથી મોટી ટ્રે મારી પાસે છે નહીં ને આનાથી મોટું સ્ટીમરે નથી, એટલે મારે મૂકવું કેમાં, એટલે મેં બે વાર બનાવી દીધું અને બે ત્રણ વાર ટેપ કરવાનું એટલે હવા હોય નીકળી જાય. તેલથી મેં ગ્રીસ કરી લીધું હતું એટલે નીકળી જાય. જો આ મારું સ્ટીમર તૈયાર છે અને જમવાનું થઈ ગયું.
કે બ્લોગ પછી ઉતારજો, જમવાનું જલ્દી કરો.
આ છે મારું શું
કે તો વંશિકા, કે જમવાનું જલ્દી કરો, કે જમવાનું જલ્દી કરો,
જમવાનું બને છે. યસ, બ્લોગ પણ મારો ધંધો છે.
કે ભૂખા લાગી છે કે.
હા મામા, દીકરાને ભૂખા લાગીને થઈ ગયું બેટા, એક પૂરી જ બાકી રહી. જો આ ખીર બી થઈ ગઈ છે. અહીંયા મારું હવે છે ને આ દીવાબત્તીનું છાણું થઈ ગયું છે. આ રીજો કેસર નાખીને દૂધ બી તૈયાર છે, ખીર બી તૈયાર છે, આ સ્ટીમરે તૈયાર છે. અને જો આ ઢોકળા એક તો બની ગયા છે. અને નીચે શું શું છે ચલો જોઈએ. આ મેં રાયતું બનાવી દીધું છે, એ મેં તમને બતાવ્યું હતું.
આ છોકરા માટે ભૂંગળા બી તૈયાર છે. વંશિકાને ખાવું છે. જો આપણા કાજુ બદામ ગયા, ખીર તૈયાર છે. એટલે આ ગયું કેસર. આપણી ખીર તૈયાર. જય માતાજી. આપણો દીવો તૈયાર માતાજીનો, અને આ આપણું ધૂપ તૈયાર. એમાં આપણે નાખશું કપૂર.
કપાસ
કપૂર બેટે ને કપૂર કહેવાય. અને આ ગયું આપણું
કપાસ ગીગલ ગીગલ.
ગુગળ. આ ગયું ગુગળ અને આ ગયું ધૂપ. મારે ઘરે રોજે છાણું, કપૂર, ધૂપ અને ગુગળ થાય જ છે. સાંજે થાય છે, સવારે કાનજીનો વારો હોય દીવાબત્તીનો, ભગવાનને મનાવવાનો. અત્યારે મારો વારો હોય. નોરતા છે એટલે જ ધૂપ થાય છે એવું નહીં, રોજે થાય છે.
અબો મારે
વંશિકા હમણાં ટન ટન કરશે અને હું દીવો કરીશ. જય કુળદેવીમાં. વંશિકા ચલો કરો. ચલો હું દીવાબત્તી કરી લઉં પછી મળું. કે
એ બી તારામાં સેવ કરેલા છે નંબર?
જો અમારી થાળી તૈયાર,
એ આ સત્તાણું એક છેતાલીસ ત્રીસ પાંચસો સોળ ટ્રુ કોલરમાં નાખતો તે સેવ કરેલા હોય તો નહીં આવે.
ખીર, શાક, ઢોકળા અને હજી પૂરી, છાશ બે બાકી છે. છોકરીઓની રાહ છે.
નથી ને તો
આ મારી એક ગોયણી તારી.
છેતાલીસ
હાય હાય.
ત્રીસ પાંચ સોળ.
જો મારી છેલ્લી બેચ ચાલુ હવે. છોકરીઓ જમી લીધી. હાય પૂનમ, અમારા મહેમાન આવી ગયા છે. અને કાનજી, પિયુષભાઈ, પંકિતભાઈ જમી લીધા. હવે અમે ત્રણ બાકી રહ્યા. અમારું જમવાનું ચાલુ. છોકરીઓ તો ફટાફટ ફટાફટમાં વિડીયો ઉતારતા ભૂલી ગઈ. અને આ બે મારા જોરિયા ટેણા મેણા રમે છે. તમારે બેન જમવાનું નથી? જમવાનું નથી? હે જીયાન, મમ નથી ખાવું?
ના, મને ના ખાવી.
કેમ કેમ ખીર નથી ખાવી? મસ્ત મસ્ત ખીર.
ના.
કેવું થયું જમવાનું વૈશાલી, પૂનમ?
મસ્ત બન્યું.
તો વાંધો નહીં, ચલો જમી લઈએ. હા જો વંશિકા વહી ગઈ, પણ પિયુષભાઈ નું રમવાનું ચાલુ છે. વંશિકા ગઈ નીચે એના ડેડી ભેગી. પિયુષભાઈ એકલા એકલા રમે છે. કોઈક તો રમે ને કા પિયુષભાઈ? બોલ બિચારો એમને પડ્યો પડ્યો શું કરે? હા હા, મેચ ચાલુ છે અમારો. પૂનમ મેચ જોવે છે અને ડેડી દીકો બે નીચે કંઈક સ્ટીકર મારવા ગયા છે. ચલો તો આ પિયુષભાઈના રમત સાથે આજનો વિડીયો સમાપ્ત થાય છે.
તો ચલો, આ વિડીયો જલ્દી જલ્દી શેર કરી દો, એટલે આપણે નવો બીજો વિડીયો બનાવીએ. શું કહેવા માંગે છે લગ્નમાં?
આપણા લગ્નના પાંચ વર્ષ પહેલા હજી લગ્નના વિડીયો છે ને, એમાં કેવા કેવા લાગીએ. હવે એમ થાય કે અટલ લગ્ન છે તો સારું હતું.
તો મજા આવત, નવું નવું બધું આવત નહીં, કપડાં નવા આવત, જમવાનું નવું આવત.
નવું નવું. એટલે હવે તો હાવ કેવા અજીબ લાગીએ.
આ થોડાક વહેલા લગ્ન કરી લીધા એવું લાગે નહીં?
પેલા લગ્ન થઈ ગયા.
હા.